નેત્રંગ તાલુકાના ભાંગોરીયા ખાતે શાળાના ઓરડાનું લોકાર્પણ ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે કરાયું. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ભાંગોરીયા ખાતે શાળાના ઓરડાનું લોકાર્પણ ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે કરાયું હતું. આ ઓરડો બનાવવા માટે તાલુકા પંચાયત સદસ્ય રીનાબેન વસાવા દ્વારા ધારાસભ્યને એક કાર્યક્રમમાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ધારાસભ્ય રીતેશ વસાવાએ તેઓની રજૂઆતને ધ્યાને લઈ તેઓની ગ્રાન્ટમાંથી તાત્કાલિક 5 લાખ રૂપિયા પાસ કરી શાળાના ઓરડાનું કામ ચાલુ કરાયું હતું, જે ઓરડાનું આજરોજ ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે ખુલ્લો મૂકીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્યએ ઉપસ્થિત લોકોને શિક્ષણનું મહત્વ સમજાવ્યું હતું અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રતિનિધિ છું. મને ધારાસભ્ય તરીકે સમગ્ર લોકોએ મને મત આપીને ચૂંટાયો છે, એટલે મારી ફરજમાં આવે. મને મારા કદાચ મારા કાર્યકાળની અંદર મને 2.5 વર્ષ મને પૂરા થયા છે, તો મારાથી બને એટલા પ્રયત્ન મેં એમ કર્યા છે કે મારા સમાજના લોકોને કંઈ ને કઈ રીતે કંઈક બી બાબતમાં રસ્તો, પાણી, લાઇટ, શિક્ષણ, કોઈ મારો સમાજનો વ્યક્તિ મારા મત વિસ્તારની અંદર કોઈ વંચિત નહીં રહી જાય એની હું ખાસ કાળજી રાખું છું. અને ચૂંટાયેલા બધા સરપંચશ્રીઓ બી છે, તાલુકા પંચાયતના સભ્ય બી છે અને બધા જ લોકો એ ગાડી છે. તમને તમારી ફરજમાં જે આવતું છે, તમે તમારી ફરજ ચૂકી જાઓ તો તમારું કામ અટકે, પણ કોઈ બી કામ હોય એ કામની પછાડી લાગવું પડે તો તમને સફળતા 100% મળે. પણ કામની પછાડી લાગવું પડે, માત્ર ખાલી બોલવાથી કહેવાથી કામ થતું નથી. ઘણા આપણા બધા અંદરના છે, ખાલી બોલે જ છે, ખાલી બોલે છે, પણ કામ થતું નથી. કેમ કે કામને ખાલી કામ ખાલી બોલવા પૂરતું જ છે, કામ કરાવવું નથી. તો આ વિસ્તારની અંદર રોડ, રસ્તા, પાણીની સુવિધા અને આ વિસ્તારની અંદર તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની છે, એટલે તમામ જે મોદી સાહેબે અને હમણાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે જે યોજનાઓ કાઢી છે, યોજનાઓનો તમામ લાભ આ વિસ્તારના લોકો લઈ. અને બીજું, હું તાલુકા પંચાયતના પ્રવાસમાં તો રાજવાડી મુકામે ગયો હતો અને વિધાનસભાની અંદર, તારે મને ગામ લોકોએ મને તગાડી ઘેરી લીધો, તમારે સાહેબ અહીંથી જવાનો નથી. તો મેં કીધું ભાઈ કેમ? તો કે ના, અમારો રસ્તો જ નથી સાહેબ, અમારો રસ્તો છે નથી, એટલે અમે કોઈને મત આપવાના પણ નથી અને અમારે તમારે કોઈ જવાનું બી નથી. તો મેં કીધું, મેં બરાબર એ લોકો વિરોધ કર્યો, હું તો સાઈડ પર ઊભો રહી ગયો. પછી મેં થોડી વાર એમને એમનો આક્રોશ જે હતો એ આક્રોશ ઠાલવી રાખ્યો.
પછી મેં ગયો, પછી મેં કીધું મને ભાઈ તમે બોલ્યા, મને મોકો આપો, મને એક અવસર આપો, બરાબર છે. જો આ રસ્તો નહીં પાસ કરાવું અને જો આ રસ્તો પાસ કરીને તમને અહીંયા આગળ નહીં આવું તો અહીંયા આગળ ગામમાં મેં કીધું પગ નહીં મૂકું. તમે બધાને જોયા હશે, બરાબર છે. પણ તમે મારે પર વિશ્વાસ મૂકો અને મને ભારતીય જનતા પાર્ટીની સરકાર પર મને વિશ્વાસ છે, એટલે તમે મારા પર ભરોસો મૂકો. એટલે આજે રાજવાડીના સરપંચ બી આગળ છે, અમારા મિત્રો બી આગળ છે. એટલે હું એવું નથી કહેતો કે મેં કંઈ કર્યું, પણ કહેવાનો મતલબ છે તમારા દરેક લોકોની અંદર કંઈ ને કંઈક ને કંઈક જુસ્સો હોવો જોઈએ, કંઈ ને કંઈક કરવા માટેની કંઈક તમને પ્રેરણા હોવી જોઈએ, તો જ તમે કંઈક કાર્ય કરી શકશો. પણ માત્ર ખાલી બોલશો, કહેશો કે હું કરીશ, આ કરીશ, એનાથી વસ્તુ. અમારા ભાઈ આ જયેન્દ્રભાઈ છે, જયેન્દ્રભાઈને હું કાયમ સવારે બી ઉઠાડું તો જયેન્દ્રભાઈ શું કરે તું? કે સાહેબ હું મારા કામમાં છું, આ છે. પણ હું કાયમ ટકોર કરું કે સમય આપણા માટે તો સમય આપણે બનાવેલો છે, પણ આજે પ્રજાના પ્રતિનિધિ આપણે બન્યા છે તો આપણી ફરજમાં આવે છે આપણા લોકો શું કરે છે, આપણા લોકોની વ્યવસ્થા શું જોવે છે, કઈ બાબતથી વંચિત છે, એ જ આપણી ફરજમાં આવે છે. આ સ્કૂલ છે, આ શાળાની અંદર બાળકો તમે બધા ભણજો, સારી રીતના અભ્યાસ કરજો અને કંઈ પણ કામ હોય, કંઈ બી કંઈ પણ હોય, કંઈ બી XYZ, તો મારો નંબર છે, મારા કાર્યકર્તા છે, બધાનો સંપર્ક કરજો. આટલું કહીને મારી વાત નીમડું છું. તમે બધા સ્વાગત કર્યું. ભારત માતા કી જય.